શું ગલું રીડ કરવાનું? વાવ. હા.
આ લીલું આની અંદર લુકો ખોલી.
આ શું છે? કલરવ. હા, જો અમાર કરણને, હા, નો ઉત્સવ છે.
બુક છે.
કલ કરણે ભાગ લીધેલ છે, તો આપણે ફેમિલીને બધીને જવાનું થાય કાકા.
જો.
હા, 21 નંબર એમ ને? સારું, હાલો, સોપડા તો ભરી લે. હવે સાંજે થોડુંક મોડું થઈ ગયું તો કરણ અમારો સુઈ ગયો હતો, તો અત્યારે 7:30 થઈ ગયા, 7:30 ને 5 થઈ ગઈ. ગલું, ફટાફટ સોપડા ભર.
વાંચી લેજો.
હા, ગુડ મોર્નિંગ ગલુ.
આ ભાઈ, Good morning.
ચાલો, અમારે કરણ જાય છે અત્યારે સ્કૂલે, એના સોપડા ભરીને. કા ગલું?
ભૂલી ગયો તા હાંજે.
સાંજે ભૂલી ગયો તો દીકરો સુઈ ગયો તો વહેલો.
અડધી લઈ તમે ઉઠાઈ લો તો દૂધ પીવા.
દૂધ પીવા તો ઉઠાડવો પડે ને, જમ્યા વગરનો હોઈ ગયો તો ગલું.
માન નીંદર આવતી હતી, તમે ઉઠાડી દીધો.
હે, ચાલો સ્ટોપ.
એવું કાં કર્યું?
હે,
દૂધ કાં પીલાયું?
પીવડાવવું પડે, જમ્યો નતો દૂધ તો પીવડાવવું પડે ને, એટલે એનર્જી રે મારા દીકરાને.
કોફી હતી?
કોફી નહોતી, એ ભાઈ પીએ, ભાઈ સારું બનાવી હતી.
મને કોફી જેવો ટેસ્ટ આવતો હતો એટલે.
હા, ચાલો, અત્યારે 9:30 થયા અને અમારો કુલદીપ અત્યારે ઉઠ્યો જ છે અને એના ફ્રેન્ડો એને મળવા આવ્યા છે. કેટલામાં ભણો છો ભાઈ?
11.
11. એટલે અહીંયા જ ભણો છો તમે કે
ના, હું તો બાટો પણ.
બાટવા ભણો છો? ઠીક. તો અમારે કુલદીપને અત્યારે સૂતો તો એ ઉઠ્યો.
હું
મજાક નથી કરતો.
તો વિશુના ફ્રેન્ડો એને પુષ્પા ફિલ્મ જોવા આવ્યા છે.
હા,
કેટલા જણા છો તમે? હે ભાઈ?
15 જણ.
15 જણા, 15 છોકરા આવ્યા છે ઈવડે.
મેં તો જોઈ લીધું, બે ત્રણ વાર જોઈ લીધું ટીવીમાં.
અને ખાસ તો કુલદીપને મળવા જ આવ્યા છે આ બે.
ઇલીગલ એપ હોય ને, પિકાસો ને કાસો,
એમાં થિયેટર પ્રિન્ટ છે, ઓરિજિનલ નહીં હોય.
મસ્ત આવી ગઈ.
આવી.
અમે 2-3 વાર જોઈ લીધું ભાઈ. કાંઈ કુલદીપ? તો જોઈ શકો છો, બહુ મસ્ત હાઈ ક્લાસનું છે. અને કરણ કઈ જગ્યાએ છે મને ખબર નથી. કરણને ગોતીએ. બોલવું નહોતું ભાઈ.
હાથ તો મિલાવ, હાથ તો મિલાવ પણ.
કોણ માહી છે? એ માહી છે.
હા, માહી છે.
તો ચાલો, હવે કરણ અમારો અત્યારે છૂટી ગયો છે અને હવે આ ટ્રાફિક દુનિયાની છે. હા ભાઈ,
કાલે માં જવાનું ડાન્સ.
ક્યાં? ડાન્સમાં. હા, અને કરણને તેડવા હું ને વિશુ ને મમ્મી દીકરો અમે ત્રણ વિશુ તેડવા આવ્યા હતા.
ભાઈ આવી ગયા.
અને તો ચાલો, વિશુ ક્યાં છે?
ભાઈ
માહી
પેલા આવો, પેલા આવો ને.
એ રિક્ષામાં હજી જાય છે. હે ગલો, અમારે ગલું એના ફ્રેન્ડ હારે જ રમતો હોય છે અને અત્યારે રમતો હતો તો વિશુએ બોલાવ્યું, ન બોલાવ્યું તો મારે જોવું તો હું કરતા હતા બે.
હા, મારું ધ્યાન અચાનક એને આમાં પડ્યું એટલે બોલાઈ ગયું મારે, બાકી ન બોલાય.
જ્યાં એના દોસ્તાર સામું ધ્યાન છે, શું કરે, ક્યાં છે અત્યારે? હું જયશ્રી બે બકાલું લઈએ. જયશ્રી જા હુકાઈ ગયું સાદું મસ્ત, બે જણીઓ લઈ આવી તો મારે મસ્ત હુકાઈ ગયું. જયશ્રી આવવાનું ઝીણું દળી નાખવાનું. અને આ આંબળા અમે ખમણ્યા હતા ઈ ને બીટ બે કેવું મસ્ત મુખવાસ કરી નાખ્યો જયશ્રી.
ટેસ્ટ એવો મસ્ત છે કા, આદુ ને બધું નાખ્યું, ચાખી જવું તો.
હે, બહુ મસ્ત એવું લાગે છે મને.
પણ સે જવું જ રહેશે, મેં તપાયું હોત.
બહુ મસ્ત છે શ્રેયા, તો અલગ જ લાગે. તો મારે બીટનું બનાવવું છે.
સૂંઠનો આટલો ભૂકો નાખ્યો. સરસ થયું.
હવે એ બધી દળી નાખજે જય શ્રી, મિક્સર તો છે જ.
પણ ચાણી.
ચાળણી મારે. તો અત્યારે જમીન નવરાત્યાને 2 વાગ્યા ને હવે અત્યારે પાછા કરણની સ્કૂલેથી થઈ અને આપણે ભાલોડિયા સ્કૂલે જઈશું. ત્યાં કુલદીપને થોડુંક કામ છે ને એમ ઓફિસનું, એટલે મમ્મી દીકરો અમે બે જઈએ છીએ અને કરણને તો ઘેરે મૂકી દીધો છે અત્યારે. અને આ બધી સજાવટ અમારે કરણની જે કલરવનું છે ને ઉત્સવ, તો રાત્રે બધાને અમારે ફંક્શન છે આ કરણનું, એટલે અહીંયા સ્ટેજ મસ્ત ગોઠવેલું છે અને ત્યાં કરણને અમારે ડાન્સ કરશે. અને આ સામે દેખાય ને એ અમારે કુલદીપની ભાલોડિયા સ્કૂલ છે. એટલે બે ભાઈનો હામ હામી જ આમ સ્કૂલ છે, એટલે એક જ ગ્રાઉન્ડ અને સ્કૂલ સામ સામી છે બેની, કાલરિયા અને ભાલોડિયા. જો કેવું મસ્ત. ચાલ, હું અત્યારે અમારા ગુનગુન છે ને હે કેવાયસી કરવાનું છે, તો વિસુ પાસે આવી છે.
તો હું ટ્રાય કરું ચાલ તો.
તો કોનો, મિતવાનો ફોન છે? મિતુનો ફોન આવ્યો છે, એટલે મિતુને હોતે કરવાનું છે કેવાયસી. અને અમારા ગુણી જો આ ગીત જોતી હતી તો મેં કરાવ્યું સ્ટોપ. કા ગુણ? નકામ છે ને અમારે આવી જાય કોપીરાઇટ, એટલે ગુણ કોપીરાઇટ ગીત હોય ને એટલે.
સાયબર કાફે ક્યાં આવ્યું?
એટલે ચાલો ગુનગુન, ખાઈને જાજે હો.
વણઝારી ચોકમાં જોયું તે?
તને કહું છું, હા, તને અમારા ઘરનું ખાવું નથી ભાવતું?
હા, તો તું અહીંયા આવ તો આપણે જઈએ.
હે ગુણ? કોણ મિતવા આવે છે?
એ હા, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે. મીતુ ફોન નંબર દઉં એટલે ઈ વાત કરી લે એને.
તું વાત કર લે ની.
એ હા, હું કરી લઉં, ચાલો. તો આજે મમ્મી અને પપ્પા સાથે રસોઈ બનાવે છે. પપ્પા અને શાકનું કામ શીખવું છે અને મમ્મી રોટલી બનાવવાનું. પપ્પાએ કીધું કે તું શાક બનાવું છું, પપ્પા કહે, અને મમ્મીને કહે કે તું રોટલી બનાવ એમ.
સેવ ડુંગળીનું શાક મસ્ત બનાવું છું, સેવ ટમેટાનું. તો મેં કીધું અત્યારે બનાવો, હાલો આપણે ખાઈ બીજું કા, બરોબર ને? આપણે નાની ઘરે હર વખતે રહ્યા છે ને તો તાર પપ્પા શીખી ગયા છે. એટલે તાર પપ્પા કે મસ્ત બનાવું છે.
તમને કોને શીખવાડ્યું છે પપ્પા?
આપણે નહોતા ને ત્યારે યુટ્યુબ કુમાર છે, તો યુટ્યુબ માંથી શીખી ગયા છે મસ્ત.
આપણે ઘેર વાઈફાઈ એટલે તો નાખ્યું છે.
હા.
એટલે હરેક શાક આવડી તો ગયા છે, પણ એમાં સેવ ડુંગળીનું શાક તો મસ્ત જ બનાવે છે.
તમારે હવે બધાને ટેસ્ટ કરીને કહેવાનું કે બરોબર થાય તો નહીં.
ઓકે.
ને મમ્મી રોટલી ઘટી લીધે.
રોટલી બની ગઈ, હવે એક સલી રીસે રોટલી.
કઈ યસ.
પૂરું રોટલી. આમ પપ્પાને શાક બની ગયા, મારે રોટલી બની.
મને આમે ભૂખ લાગી છે કઈ નહીં.
પેલા મને નીંદર આવે છે.
<laughs>
સુઈ જાઉં.
મને કઈ નહીં ભૂખ લાગી છે. પપ બની ગયો ને પપ્પા? હા.
મારા પપ્પાએ.
આજ બહુ ટાઈટ છે તો કાંતા મામી હોતે આવ્યા છે અમારે ઘેરે તાપણું કરવા. અને સવારમાં અમારે ભાજી બનાવી છે, રોટલા, તો અત્યારમાંથી ચાલુ થઈ ગયું. <laughs> કા જયશ્રી?
મદદમાં એક ઝીણકી છોકરી આવી.
અમારા ઝીણું હોતે છે ને કાલે અમે બધા એકારે બેસીને ભાજીને રોટલા ખાશું.
રૂવાડી કાપી ગઈ એવી બધી.
નીંદર ફેંકી લે 12 વાગ્યા, કોઈ 10 વાગ્યા તો ઉઠી ગયું.
ગાંઠિયા ખાવા? દહીંના ગાંઠિયા ખાય ને?
હવે જો સની અમારા પાછા છે ઉપડા છે કે મારે દહીંની ગાંઠિયા ખાવા છે, બરોબર ને?
જો પાછું ફેંકતી નથી, ઉપર હરખું કાઢ.
સની, આમાંથી આ ખોલો ના.
હાલ કાના, તારે ગાંઠિયા ખાવાના છે બેટા? હે કાના? હાલ હાલ.
સુઈ ગયા પુતુભાઈ.
પુતુભાઈ સુઈ ગયા છે.
પુતુને બોલાવું.
અત્યારે રોડ ઉપર ગાંઠિયા ખાય છે.
બપોરે આવ્યો.
હા હા હા, ઝીણું ઝીણું.
તો તમારે નથી ખાવા કાંતા મામી? લ્યો ને બે.
ચમચી.
ભાઈ લ્યો ને. કે છે ગાંઠિયા ને દહીં ને બધું ખાવાની. હા, અમે તો ખાઈ ખાઈને ધરાણા. હા, ન ચાલે. તમે ઘેરે જ ખાઈને આવ્યા છો એટલે નથી ખાતા.
આવું. કે બરફ.
રગડા જેવી છે.
સાકર છે.
બરફમાં રાખ્યું ને એટલે પાણી.
બરફ છે.
તાપ છે તોય ઠરી ગયો. ના ભાઈ ના, મારે નથી ખાવા બાપા.
ગાંઠિયા
તું ખાને.
હવે લક્ષાબેનને ગાંઠિયા નાખી.
હા, લઈ લે ને, હાલે.
ચીચુ.
મારા હાથ નથી ફૂટતા. એટલા બધા.
એ ચીચુ.
બસ બસ, આમ સંભારો રાખો તો એટલા.
ચીચુ મારી ચીચુ.
આ આખો લે સંભારો, મારા કોઈ નથી.
ભરતભાઈ ખાય છે.
અમે મરચા જ ખાવું ખાલી.
અરે મરચા શેકા તો ખરી.
ચૂલા ઉપર મરચા શેક્યા અને એ શેકતા ગયા મરચા અને ખાઈએ છીએ. બોલો, એવું છે.
લક્ષાબેન.
હાલો, હું નીચે જ બેસી જાઉં, બીજું હું નથી માનતા. હવે આટલા ગાંઠિયા એમ કહે છે કે ખાવ તમે. કા જયશ્રી? એવું છે. હવે જયશ્રી જ નથી માનતી.